જય માતાજી, જય રાજપૂતાના. બે દિવસ પહેલા એક પ્રશ્ન હતો મીડિયાનો કે શું ક્ષત્રિય સમાજે આંદોલન પૂર્ણ કરેલ છે? તો એ બાબતે અમારા કોર કમિટીના વડીલોએ બહુ સ્પષ્ટ કીધેલ છે કે હાલ પૂરતા વિરામની વાત છે, નહીં કે પૂર્ણ વિરામની. અમારું આ આંદોલન ત્યાં લગી ચાલુ રહેશે જ્યાં લગી ક્ષત્રિય સમાજની માગણી નહીં સ્વીકારી લેવામાં આવે ત્યાં લગી. આવી પણ વાત અમારા વડીલો કીધી છે. એ પછીનો બીજો એમનો પ્રશ્ન એવો હતો કે શું આવનારા સમયમાં જો ક્ષત્રિય સમાજ સમાધાન કરશે તો જેઓએ રાજીનામા આપ્યા એમના સ્ટેન્ડ શું હશે? તો ભાઈ, અમે જો રાજીનામા કોઈ અન્ય પક્ષ માટે આપ્યા હોત તો અમારું સ્ટેન્ડ અલગ હોત. અમે અમારા સમાજ માટે રાજીનામા આપ્યા છે તો અમારો સમાજ જે કહેશે એ અમે કરશું. બાકી ક્ષત્રિય જ્યાં હોય ત્યાં વફાદારીથી જ હોય ભાઈ. મેં જ્યારે પણ આ નિર્ણય લીધો એ મારા સમાજ માટે લીધો હતો, કોઈ અન્ય પક્ષ માટે નહીં ભાઈ. એટલે મારો સમાજ જે નિર્ણય લેશે એ જ નિર્ણય ઉપર અમે હાલશું. અને સમાજ ને સમાજના વડીલો અમારા શિરનો તાજ છે. અને રહી વાત માફીની, તો ભાઈ રૂપાલાજીને કોઈ એકલ દુકલ વ્યક્તિ માફ કરી શકે, આખો સમાજ નહીં. ત્યારે અમારો સમાજ, મારા સમાજની સમિતિ અને મારી સમાજની તમામ સંસ્થાઓ સાથે મળીને જે નિર્ણય લેશે એ જ માન્ય રહેશે. બાકી કોઈ એક વ્યક્તિ એમ કહે કે માફ કરી દીધો તો એ વાત સમાજને આજે માન્ય ન હોય ને કાલે ન હોય. જય માતાજી, જય રાજપૂતાના.